નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 1/2/2026ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવો જોઈએ ને સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધંધામાં માલનો સ્ટોક વધારે નહીં ભરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ પણ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવું જોઈએ અને ગોળ મંદિરમાં દાન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારમાં મોટું આર્થિક જોખમ કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ પણ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને શિવ મંદિરે જઈને ભગવાનને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટો ગુસ્સો કોઈની ઉપર પણ કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને જમાડવો જોઈએ અને સૂર્યનું દાન શિવ મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મોટું આર્થિક રોકાણ કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ પણ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને લાલ તિલક કરીને આજના દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનું ભોજન જમવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ઘરનું ધાબું ચોખ્ખું કરવું જોઈએ. ઉપર રહેલો કચરો સાફ કરી નાખશો તો ચોક્કસ સારું પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરે આવેલા મહેમાનનું અપમાન નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સત્યનો સાથ આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને કોઈ અંધ વ્યક્તિને શોધીને પોતાના ઘરે બોલાવી બેસાડીને જમાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પોતાના પૈસા ઉછીના આપવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળા જેમનો સૂર્ય 6, 7 અને 8 નંબરના ખાનામાં બેઠેલો હોય એવા લોકોએ તાંબાનો ચોરસ ટુકડો માથા પરથી ઓવારી અને જમીનમાં ગાળી દેવો. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં બગડેલો ઇલેક્ટ્રોનિક સામાન લાવવો નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ પણ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ. એક તાંબાના વાસણમાં થોડો ગોળ ભરીને આ વાસણ શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા માણસ પર ખોટો આંધળો વિશ્વાસ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘરના વડીલોની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને ઈજા નહીં પહોંચાડતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે થોડીક ખાટી આંબલી લેવાની, માથા પરથી ઓવારીને 12 વાગ્યા પહેલાં વહેતા જલમાં વહાવી, નહીં તો મંદિરમાં દાન કરી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અપંગ વ્યક્તિને પરેશાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસનું સંપૂર્ણ રાશિફળ. આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.